કોઈ નારાયણ પાડે ને પથારી ફેરી નાખી. બે ફર કરતા આજ વધારે ઉડ્યું.
બહુ
આ ફર તો જો ઓલું બધું ઉખાડી હોત નાખી, જો
બહુ ઉખડી વાત હે,
કેસિંગ બેસિંગ બધું તોડી નાખ્યું.
બધું ઉખાડી નાખ્યો આખર તો પછી ના દીધો.
આ ઘાણી કરી આલી આના તો.
હા, વચ્ચે વચ્ચે
હા, આજ પર તો આ બોસલો ઉખાડી નીચે નાખી દીધો જો બહાર.
આખો બોટલો જ ઉખડી નાખ્યો, પછી ના લીધો.
નુકસાન કાંઈ કરતું નથી, એ આવું ને આવું જ કરે છે. નુકસાન શું કહેવાય નુકસાન?
આ પાણી
આ પાઇપ પાઇપ તો આમાં કેબલ બેબલ તોડ્યો છે, જોવું તો હવે
મોટર
પાઇપ ફાડી નહીં હોય તો સારું.
હે,
જોવું તો આ બધું બંધ થાય પછી જવાય. એટલે અહીં તો ખાડો પાડી દીધો બહુ મોટો, જો ગયો ફરતો કરતા તો ખોદી નાખી બધું એ,
આ બહુ મોટો ખાડો પાડી દીધો. કોરના જેવો કઈ નાખ્યો જો, કોને કરતા
અને ગઠો તો નાખી દીધો ઉલારીને. જો
આ કઠો ફેર નાખી દીધો
આજકાલ મોટરે વધારે ઊંચી ઉડી અને પાણી બહુ ઉલાય
અને બધી વાત બહુ પાણી બોલે છે, તો લાગે પાણી. આ પાઇપ તો પડી છે.
ત્યાં. એ તો ગઈ દર વખતે એ પત પડી. હવે આને કરો સીધું,
હવે પણ તમને સીધું કરવાનું.
આ બંધ થાય બધું પછી થાય. એક ખર્ચ મળતું નથી ને બીજું ખર્ચ ઊભું કરી આલે. ફ્યુઝ કાઢ લે, જા ફ્યુઝ કાઢ લે.
હા,
આજ ફેર ખાડો પાડી દીધો પૂરો જો.
આખો પૂરેપૂરો ખાડો પાડી દીધો.
એ અરવિંદભાઈ, આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું. હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું.
હા, પાઇપ ભાઈ ગઈ.